નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 25 જૂન 2025 ને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કાળા તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે કાળા તલના બજાર ભાવ કેવા રહે છે. કાળા તલની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના કાળા તલના બજાર ભાવ કેવા રહે છે. કાળા તલની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
હા, ઝીણું છે, આવું ન લેવાય. હાલો.
અરે એ કારું તો જો બાપા.
હે, કારું તો જોવો. કારું બહુ છે. હા.
પાકા નો કરે પણ 32 થયા. હું તો 32 32.
51 લખો.
આ કાળા તલનો ભાવ 3251 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટી બહુ માલે ભાઈ, જોઈ લો. 3251 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં બહુ માલે ભાઈ. 3251 રૂપિયા ભાવ જોવો આ તલના. ક્વોલિટી સારી છે ભાઈ એમ તો તલની. 3251 ભાવવાનો આજનો ભાઈ. આ કાળા તલનો ભાવ 3225 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટી માલ સારો હોય ભાઈ, જોઈ લો. 3225 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં પણ માલ એમ તો સારો હોય ભાઈ. 3225 રૂપિયા ભાવવાનો આજનો. જોઈ લો તલની ક્વોલિટી, 3225 ભાવવાનો આજનો.
મને બત્રીમાં દાબ્યું હતું ને, એને કરો બત્રી.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 75. હવે બોલવું છે.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3275 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ જુઓ, ક્વોલિટી માલ સારો હોય ભાઈ, જોઈ લો. 3275 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો કાળા તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં પણ માલ સારો હોય ભાઈ, એમ તો કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં. 3275 રૂપિયા ભાવવાનો આજનો. જુઓ ક્વોલિટી તલની, કાંઈ ઘટે નહીં. આ વકલ આખો.
તો હવે ભાઈ બોલ્યા બોલ્યા. 65, 68, 70, 72, 70 રૂપિયા, 70 રૂપિયા.
બસ.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3170 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટી માલ સારો હોય ભાઈ, જોઈ લો. 3170 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં પણ માલ સારો ભાઈ, એમ એકદમ બ્લેક છે ભાઈ. 3170 રૂપિયા ભાવ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી.
તો હવા 2700, 2700 જોવો.
હા, સારું છે. કયું હાલે?
50, 60, 70, 80, 90, 28, 2800 પૂરા.
જોઈ લો, જોઈ લો.
2800. અહીંયા વાહે છે હો, 2800, 2800 માં.
થઈ ગયો.
ભાઈ, આ કાળા તલનો ભાવ 2800 રૂપિયા પૂરા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મવો માલે ભાઈ, જોઈ લો. 2800 રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી મવો માલે ભાઈ. 2800 રૂપિયા ભાવ કાળા તલનો. જોઈ લો ક્વોલિટી તલની.
26, સવા સાડી પોણી 27, 26 75,
હાલો, સારું છે, એમાં કાંઈ ન ઘટે.
26 75, 26 75.
ઝડપ કર. 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 28, 45.
ભાઈ, આ કાળા તલનો ભાવ 2790 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલે ભાઈ, જોઈ લો. 2790 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં ઓવો માલે ભાઈ. 2790 રૂપિયા ભાવવાનો આજનો જો.
3000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 35, 35, 35માં બાપા.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3035 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો. 3035 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, 3035 રૂપિયા ભાવ આનો. જોઈ લો ક્વોલિટી તલની કાળાની આની.
50, 60, 70, 80, 90, 80 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા બાપા.
બસ.
હું કીધું?
કેટલા નહીં થયું?
હવે 2800માં આપણે લખવાના હતા એ બરોબર હતું, પણ નો સમજ્યા તમે.
આ 2800 રૂપિયા.
હા, એ તો હું 28 40 સરસ.
ભાઈ, આ કાળા તલનો ભાવ 2840 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો. 2840 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ. 2840 રૂપિયા ભાવવાનો આજનો, જોઈ લો.
60, 70, 80, 90, 3, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 31, 5, 10, 15, 20, 15 રૂપિયા, 31, 15. હાલ ભાઈ, શું કીધું તે? 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 32, 5, 10, 15, 10 રૂપિયા, 32 10, 32 10, 15, 20, 25, 30, 35, 40, 45, 40 રૂપિયા, 40 રૂપિયા, જવા દો, 40 રૂપિયા બાપા.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3240 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં મોવો માલે ભાઈ, જોઈ લો. 3240 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. ક્વોલિટીમાં પણ સારા ભાઈ, જોઈ લો. 3240 રૂપિયા ભાવ આ કાળા તલના, જોઈ લો. ક્વોલિટી માલ સારો હોય ભાઈ એમ તો, જોઈ લો.
તેર.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3176 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો. 3176 રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી, 3176 રૂપિયા ભાવ આ કાળા તલનો. જોઈ લો ક્વોલિટી, 3176 ભાવ, 45 કટાનો વકલ. ભાઈ, આ કાળા તલનો ભાવ 3231 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો. 3231 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. ક્વોલિટી માલ સારો હે ભાઈ એમ તો, જોઈ લો. 3231 રૂપિયા ભાવ કાળા તલનો આજનો. જોઈ લો તલની ક્વોલિટી, 3231 રૂપિયા ભાવનો આજનો.